સુરતમાં તસ્કરો પોલીસને પડકાર ફેંકતા હોય તેમ વહેલી સવારે ચોરીની ઘટનાને અંજામ આપી હતી ત્યારે સુરતમાં અમરોલી વિસ્તારમાં કલેક્શન એજન્ટને ચપ્પુ મારીને સાત લાખથી વધુના રૂપિયાની લૂંટ ચલાવનાર બે આરોપીઓને પોલીસે આણંદથી ઝડપી પાડ્યા છે પોલીસે આરોપીઓ પાસેથી લૂંટનો મુદ્દા પણ કબજે કર્યો છે સુરતના અમરોલી વિસ્તારમાં કલેક્શનનું કામ કરતા એક યુવકને ચપ્પુ મારીને સાત લાખથી વધુ રૂપિયાની લૂંટ કરવામાં આવી હતી જેને પગલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ અડતાલીસ કલાકમાં આરોપીઓની આણંદથી ધરપકડ કરી છે પોલીસને તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ લૂંટમાં સંદોવાયેલા જોશપાલ ઝાલા અને વિજય પરમાર નામના બે આરોપીઓ આનંદમાં હોવાની બાતમી મળી હતી બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બંને આરોપીઓને આનંદ જિલ્લાના તારાપુર ખાતેથી થી ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓની આ મામલે વધુ પૂછપરછ હાથ ધરી છે અને પોલીસે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા પાંચ લાખ ત્રેવીસ હાજર બસો પચાસ નો મુદ્દામાલ પણ કબજે કર્યો છે અને આ મામલે વધુ ઉંદાણપૂર્વક તપાસ હાથ ધરી છે ગઈ તારીખ બાર સાત બે હજાર પચીસ ના રોજ રાત્રિના સમયે એનજીબી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એક શ્રીમાન વસોયા છે જે કતારગામ રહે છે અને કલેક્શન પૈસાના કલેક્શનનું કામ કરે છે એ સાત લાખ અઠ્યાસી હજાર જેટલી રકમ કલેક્ટ કરી અને અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી પસાર થતા હતા ત્યારે એમના પાછળ બેગનો એક થેલો લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતા હતા પાછળથી બે અજાણ્યા હિસ્સો આવી આ થેલો એના ખંભા ઉપરથી ઝડપી ચીલ ઝડપ કરી અને ભાગી ગયેલા શ્રીમાન વસોયા એની પાછળ પીછો કરતો સતત અને આગળ જતા એમને બંને પાછા ભેગા થઈ ગયા બાઇક ઉપરથી નીચે ઉતરી અને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા આ બાબતે ચપ્પુ મારી અને ગંભીર બનાવવા ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી જેમાં પીએ કિરણ મોદી સાહેબ અને પીએ આરઆઈ જાડેજા સાહેબની ટીમને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આણંદ તારાપુર ખાતે જઈ અને સેફ ડેમે પોલીસને બાતમી મળી હતી કે આમાં આ માણસો સંડોવાયેલા છે એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અડતાલીસ કલાક જેટલું સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા જસપાલ ઝાલા અને વિજય પરમાર આ બંનેને ઝડપી પડ્યા હતા એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા ચાર લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે

અહીંયા આવી અને રેકી કરી અને એનો પીછો કરેલો હતો અને મોકો મળતા એના પૈસા છૂટવાની કોશિશ કરી હતી બંને આરોપી સુ સુ કામ કરે છે અને શા માટે આ લૂંટ કરી આરોપીઓ ત્યાં છૂટક રખડતા ભટકતા જેવું છે કોઈ સ્પેસિફિક કામ કરતા નથી અને આ લૂંટ કરવા માટે સ્પેસિફિક આવેલા હતા બાકીની રકમ લૂંટની ક્યાં છે બંને આરોપી ઝડપી પાડવામાં આવેલો છે પંચોતેર ત્યાં ટકા જેટલો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે અને તપાસ ચાલુ છે હજી સુધી પોલીસ તપાસમાં બહાર આવ્યું નથી પણ એનું ઇન્વેસ્ટીગો ચાલુ છે